હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો તમારું સ્વાગત છે મારી ચેનલ Mari rasoi twenty ફોરમાં. તો અહીં આપણે હોળી આવે છે તો આપણે એકદમ રીચ શાહી દહીંવડા બનાવીશું અને એની ખાસિયત એની ચટણી છે, જે ચટણીને લીધે જ એકદમ શાહી લુક એને આપશે અને ટેસ્ટ પણ એકદમ શાહી આપણા દહીંવડા બનીને રેડી થશે. તો અહીં તમે જોઈ રહ્યા છો એકદમ સોફ્ટ આપણા દહીંવડા બન્યા છે. તો અહીં સૌથી પહેલાં આપણે મીઠી ચટણી બનાવીશું એની ખજૂર, ગોળ અને આંબલીની. તો અહીં આપણે જેટલી આંબલી લઈએ એટલું જ આપણે ખજૂર લેવાનું છે અને એ બંને જેટલું થાય એનાથી ડબલ કરતાં થોડું ઓછું આપણે ગોળ લેવાનો છે. મતલબ કે એક વાડકી આંબલીને ખજૂર થાય છે તો સામે મેં દોઢ વાડકી જેટલો ગોળ લીધો છે અને એને આપણે ગરમ પાણીની અંદર પલાળી દઈશું. તમે આખી રાત માટે પણ પલાળી રાખી શકો છો અને અહીં મેં બે કલાક માટે જ એને પલાળીને રાખ્યું છે. તો અહીં તમે આંબલીને બદલે આમચૂરનો પણ યુઝ કરી શકો છો અને મારો એક વિડીયો છે આમચૂર બી નહીં આંબલી પણ નહીં અને એવો એકદમ ઇન્સ્ટન્ટ ચટણીનો મારો વિડીયો છે, તમે જોઈ લેજો. અહીં દાળ એક કપ જેટલી મેં લીધી છે અને ઓવરનાઇટ એને પલાળી રાખી છે. તો એકદમ સરસ રીતે આપણી દાળ ફૂલીને ડબલ થઈ ગઈ છે અને એકદમ સોફ્ટ થઈ ગઈ છે. તો પહેલાં પહેલી ટિપ્સ છે કે તમે આખી રાત તમે દાળને પલાળી રાખશો તો તમારા દહીંવડા સોફ્ટ બનશે અને જાળીદાર પણ બનશે. તો અહીં આપણે એને પીસી લઈશું. તો પીસતી વખતે આપણે એકદમ સ્મૂધ એકદમ પીસવાની છે દાળને અને થોડું થોડું પાણી એડ કરવાનું છે. પણ અહીં આપણે બને ત્યાં સુધી ઠંડુ પાણી એડ કરવાનું. તમે બરફવાળું એકદમ ચિલ્ડ પાણી પણ તમે વાપરી શકો છો. તો અહીં મેં દાળને થોડીવાર મેં ફ્રીજમાં મૂકી રાખી હતી કલાક માટે. તો મારી દાળ પણ થોડી ઠંડી જ છે, કેમ કે આપણું જાર જો ગરમ થાય છે ને તો થોડી વાસ આવે છે દાળની અંદર. અને હા, આખી રાત મેં દાળને પલાળી રાખી હતી તો એને મેં સારી રીતે ધોઈ નાખી છે અને પછી જ મેં એને પીસી છે. તો અહીં સરસ રીતે આપણું ખીરું રેડી છે એકદમ. અને હવે આપણે એને આ રીતે ફેંટવાનું છે. તો જો તમારી પાસે આ રીતનું હોય હેન્ડ વિસ્કર તો તમે એના વડે તમે કરી શકો છો, પણ એનાથી લગભગ બારથી પંદર મિનિટ માટે તમારે કરવું પડશે. તો અહીં મારી પાસે ઇલેક્ટ્રિક બીટર છે તો હું એના વડે જ કરીશ. તો ખૂબ ઝડપથી અને ખૂબ જ સરસ રીતે આપણી દાળ ફેંટાઈ જશે. અને આ રીતે ઇલેક્ટ્રિક બીટર વડે કરશો ને તો તમે છથી સાત મિનિટમાં સરસ ડબલ થઈ જશે આપણું ખીરું અને એકદમ સફેદ થઈ જશે. અને આ રીતે કરીએ છીએ એનાથી જ આપણા દહીંવડા એકદમ સોફ્ટ અને અંદરથી જાળીદાર બને છે અને આપણું ખીરું એકદમ હળવું બની જાય છે. તમે હાથથી લો તો એકદમ વજન જ નથી લાગતું એવું. તો આ રીતે મેં છથી સાત મિનિટ માટે એને ફેંટી લીધી છે.
તો એકદમ તમે જોઈ રહ્યા છો, એકદમ વ્હાઈટ કલર એનો થઈ ગયો છે. અને પાણીમાં એક ખીરું ડ્રોપ્સ નાખ્યું મેં, તો એકદમ સરસ ઉપર તરે છે. તો લગભગ આપણું ખીરું રેડી જ છે. તો અહીં મેં પાણી લીધું છે બેથી ત્રણ લોટા જેટલું અને એની અંદર એક ચમચી મીઠું અને ચપટી હિંગ મેં એડ કરી છે, જેની અંદર આપણે દહીંવડા બન્યા પછી અંદર પલાળીશું. તો અહીં તેલ પણ મેં એક સાઈડમાં મૂકી દીધું છે. તો અહીં ખીરું ચેક કરીએ તો આપણે આ રીતે અંદર ડ્રોપ્સ પડવો જોઈએ, તો આપણું ખીરું પરફેક્ટ છે. તો અહીં સ્વાદ પ્રમાણે મીઠું અને ચપટી હિંગ મેં એડ કરી છે, બીજું કશું જ આપણે એડ નથી કરવાનું. અને અહીં એકદમ ધીમા તાપે તેલને છથી સાત મિનિટ માટે તમારે ગરમ થવા દેવાનું છે. તો અહીં મેઇન ટિપ્સ છે કે તમારું તેલ એકદમ સ્લો ગેસે હોવું જોઈએ અને સાતથી આઠ મિનિટ માટે તમારે એને ગરમ થવા દેવાનું છે સ્લો ગેસ પર જ, અને પછી તમારે અંદર વડા ઉતારવાના છે. જો ફાસ્ટ ગેસ હશે તો વડા લાલ થઈ જશે. અને આ રીતે વડા થોડા ફૂલે એટલે થોડું પાણી છાંટીશું તો દરેક વડા એની જાતે જ પલટીને બીજી સાઈડે આવી જશે. તો અહીં થોડી જગ્યા ઓછી પડે છે વડાને, એટલે દરેક વડા તો એવી રીતે નથી પલટાતા, પણ એકદમ સોફ્ટ અને જો એકદમ વ્હાઈટ કલર કેટલો સરસ એનો આવે છે. અને દરેક વડા અંદરથી ચડી જ ગયા છે અને અંદરથી જાળી પણ પડેલી છે. હું તમને આગળ બતાવીશ. તો દરેક વડા આપણે આ રીતે ઉતારી લઈશું. આપણે છથી સાત વડા મૂકીશું, થોડી વાર એને પાણી છાંટીશું તો જો તમે જોઈ રહ્યા હતા કે વડા એની સાઈડ પલટી દે છે જાતે જ. અને ઘણીવાર તો પાણી છાંટ્યા વગર પણ વડું ચડી જાય નીચેથી એટલે તરત જ પલટી જાય છે. તો બધા જ વડા ખૂબ જ સરસ બન્યા છે, કેમ કે આપણું ખીરું પરફેક્ટ હતું. તો અહીં ચોથી ટિપ્સ છે કે વડાને ક્યારેય ગરમ ગરમ પાણીની અંદર એડ નહીં કરવાના. વડા ઠંડા થઈ જાય પછી જ પાણીમાં એડ કરવાના, નહીં તો વચ્ચેથી ગંઠાઈ જશે, મતલબ કે આખું વડું આપણું સોફ્ટ અને જાળીદાર નહીં બને, તો એનું ધ્યાન રાખશો. તો અહીં બધા વડાને મેં પાણીમાં એડ કરીને મૂકી દીધા છે સાઈડમાં. તો હવે આપણે ચટણી બનાવીશું, જે આપણે પલાળીને રાખી છે, આમલીને ગોળ ને ખજૂર. તો એને ગાળી લઈશું અને જે વધે એને આપણે મિક્સીમાં ક્રશ કરીને બધી ચટણીને આપણે આ રીતે વાસણમાં લઈને એને ઉકળવા માટે મૂકી દઈશું. તો અહીં મસાલામાં મેં અડધી ચમચી મીઠું, અડધી ચમચી સંચળ, એક ચમચી વલિયારી પાવડર નાખ્યો છે મેં, અડધી ચમચી મેં શેકેલા જીરાનો પાવડર નાખ્યો છે, વન ફોર્થ ટીસ્પૂન જેટલું મેં મરી પાવડર એડ કર્યો છે અને અડધી ચમચી મેં સૂંઠ પાવડર એડ કર્યો છે. તમે અહીં બે ચમચી ધાણા જીરું પણ એડ કરી શકો છો, પણ મેં ધાણા જીરું એડ નથી કર્યું. તો આ રીતે બધા મસાલા મેં અંદર એડ કરી દીધા છે. તો આ સિવાય તમને જે બી મસાલા ફાવતા હોય તમે એડ કરી શકો છો. તો અહીં લાસ્ટમાં મેં બે ચમચી બે ટેબલ સ્પૂન જેટલું મેં કાશ્મીરી લાલ મરચું અંદર એડ કર્યું છે, તો એ કલર પણ આવશે અને સરસ આપણી ચટણી દેખાશે. તો અહીં આપણે જ્યારે બી ચટણી આપણા ચમચાની ઉપર કોટ થાય ત્યારે સમજી જવું કે આપણી ચટણી થઈ ગઈ છે. તો આપણી ચટણી રેડી થઈ ગઈ અને ગેસ બંધ કરીને મૂકી દીધું છે મેં.
આ આપણી ચટણી થીક ઠંડી થશે ને એટલે થીક થઈ જશે સરસ. તો અહીં આપણે ગ્રીન ચટણી બનાવીશું. તો અહીં એક મુઠ્ઠી જેટલું મેં ફુદીનો લીધો છે, એક મુઠ્ઠી જેટલા દાળિયા લીધા છે મેં અને ત્રણ મુઠ્ઠી જેટલા ધાણા લીધા છે અને બેથી ત્રણ તીખા મરચાં લીધા છે લીલા. અહીં અડધી ચમચી જેટલું મેં શેકેલા જીરાનો પાવડર, ચપટી મરી પાવડર છે, અડધી ચમચી સંચળ અને અડધી ચમચી આપણે મીઠું લીધું છે મેં અને અડધું લીંબુ લઈશું આપણે. બસ આ સિવાય કોઈ વસ્તુની આપણે જરૂર નથી. તો આપણે બધી જ વસ્તુને સરસ રીતે પીસી લઈશું. તો બધી જ વસ્તુને મેં મિક્સી જારમાં એડ કરી દીધું. લાસ્ટમાં આપણે લીંબુ એડ કરીશું. તો લીંબુને લીધે ખટાશ પણ આવશે અને કલર પણ સરસ ગ્રીન જ જળવાઈ રહેશે એનો. તો અહીં આપણે બને તો ઠંડુ પાણી અથવા તો બરફના ટુકડા એડ કરીને ચટણીને પીસીશું તો આપણી ચટણીને સરસ કલર એવો ને એવો રહેશે. તો આપણી ચટણી બનીને રેડી છે. ખૂબ જ ઝડપથી બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી અને તીખી આપણી ચટણી બની છે. તો દહીંવડાની જાન કહેવાય એવું મીઠું મીઠું દહીં પણ આપણે બનાવી લઈશું. તો અહીં દહીંને મેં પાંચસો ગ્રામ જેટલું મેં દહીં લીધું છે. એની અંદર બે ચમચી મેં દળેલી ખાંડ એડ કરી છે અને એને આ રીતે સ્ટ્રેનરથી આપણે સરસ રીતે ગાળી લઈશું ને તો એકદમ ક્રીમી દહીં આપણું રેડી થશે અને એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ક્રીમી ક્રીમી દહીં પણ આપણું રેડી થઈ ગયું છે સરસ રીતે. તો દહીંવડા પણ સરસ પલળીને એકદમ સોફ્ટ અને જાળીદાર બની ગયા છે. તો અહીં હવે આપણે દહીંવડાને સર્વ કરીશું. આપણી ચટણી ને દહીં ને બધું જ રેડી છે. તો અહીં આપણે શાહી દહીંવડા બનાવવાના છે. તો આપણી ચટણીને ખૂબ જ શાહી લુક અને ટેસ્ટ આપીશું. તો અહીં મેં કાજુના ટુકડા અને મગજતરીના બી મેં એડ કર્યા છે. તમે કોઈપણ ડ્રાયફ્રૂટ્સ એડ કરી શકો છો અને સાથે મેં ફ્રૂટ્સ એડ કર્યા છે, જે મારો વિડીયો થોડો સ્કીપ થઈ ગયો છે, સોરી. પણ અંદર મેં કેળા અને દ્રાક્ષ જ એડ કર્યું છે, બીજું કશું જ એડ નથી કર્યું. તમે તમારી પસંદગીના ફ્રૂટ્સ એડ કરી શકો છો. દાખલા તરીકે સફરજન છે, કીવી છે, ચીકુ છે, એ પણ એડ કરી શકો છો. ખૂબ જ રીચ ટેસ્ટ આપે છે એ. તમે પ્લીઝ એકવાર બનાવીને જોજો. તો અહીં આપણે દહીંવડાને સર્વ કરીશું. તો મેં અહીં સરસ મજાની એક ડીશ લીધી છે અને અંદર દહીંવડાને મૂકી દીધા છે પાણી કાઢીને. ઉપરથી ગળ્યું દહીં મેં એડ કર્યું છે અને ઉપર જે આપણી ચટણી છે સરસ ટેસ્ટી ફ્રૂટ્સ એન્ડ ડ્રાયફ્રૂટ્સવાળી, તો એને પણ ઉપરથી મેં દહીંવડાની ઉપર એડ કરી છે અને થોડી ગ્રીન ચટણી આપણે છાંટીશું. એ ગ્રીન ચટણી મારી તીખી છે એટલે મેં થોડી ઓછી જ એડ કરી છે. અને ઉપરથી મેં થોડા દાડમના દાણા એડ કર્યા છે, જે આપણે દહીંવડાને ખૂબ જ સરસ લુક આપે છે.
તો તમે પણ આ રીતે પ્લીઝ એકવાર બનાવજો અને તમને મારી રેસીપી કેવી લાગી પ્લીઝ મને કમેન્ટ કરીને જણાવજો. અને આ સિવાય પણ તમે જો આના કરતાં પણ સરસ બનાવતા હોય તો પ્લીઝ મને જણાવજો. તો અહીં આપણે દહીંવડા લગભગ રેડી જ છે, તો ઉપરથી થોડા મસાલા એડ કરીશું. તો અહીં મેં ચપટી મીઠું, ચપટી સંચળ પાવડર, ચપટી શેકેલા જીરાનો પાવડર અને ચપટી મેં મરી પાવડર એડ કર્યો છે, ઉપરથી સ્પ્રિંકલ કર્યો છે અને થોડું લાલ મરચું મેં ઉપરથી સ્પ્રિંકલ કર્યું છે, જેનાથી આપણા દહીંવડા દેખાવમાં ખૂબ જ ટેસ્ટી, તમને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા સરસ દેખાય છે. અને અહીં શાહી દહીંવડા નામ દીધું છે, તો થોડા મેં કાજુના ટુકડા ઉપરથી એડ કરીને અને એક ફુદીનાનું થોડા પત્તા મેં મૂક્યા છે વચ્ચે. અને આ રીતે આપણા દહીંવડા બનીને રેડી છે. તો તમે થોડી ઘણી વાતોનું ધ્યાન રાખશો ને તો તમારા દહીંવડા પણ સોફ્ટ અને જાળીદાર અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એટલા સરસ બનશે. તો અહીં આપણે એક દહીંવડાને કટ કરીને પણ જોઈશું, તો તમે જોઈ શકો છો આપણા દહીંવડામાં અંદર સરસ મજાની જાળી પડી છે. જો અહીં તમારું ખીરું પરફેક્ટ હશે, તેલનું ટેમ્પરેચર પરફેક્ટ હશે અને તમે વડાને ઠંડા થયા પછી જ પાણીમાં એડ કરશો તો તમારા વડા પણ આવા સોફ્ટ અને સ્પોન્જી જાળીદાર બનશે. તો તમને જો મારી રેસીપી સારી લાગી હોય, તમને કંઈ પણ નવું જાણવા મળ્યું હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આવા જ નવા વીડિયો સાથે આપણે હંમેશા મળતા રહીશું. તો તમે જો મારો પૂરો વીડિયો દેખ્યો હોય તો thanks for watching. Radhe Radhe.